નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગત રોજ વેલફેર એન્ડ એજ્યુકેશન સોસાયટી નડિયાદ દ્વારા નડિયાદ ખાતે વર્ષ બે હજાર પચીસમાં મુસ્લિમ સમાજનું નામ રોશન કરનાર તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ અને સન્માન સમારોહનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહના મુખ્ય અતિથિ તરીકે Vadodara ના ડોક્ટર મોહમ્મદ નાઝીમ મંસૂરી અને તેમના પત્ની શબનમબેન મંસૂરી રહ્યા હતા. તેમજ અતિથિ વિશેષમાં નડિયાદ લાયન્સ ક્લબના રાજેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ તેમજ અન્ય હિન્દુ મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વેલફેર એન્ડ એજ્યુકેશન સોસાયટી પાછલા પચાસ વર્ષથી કાર્યરત છે અને આ તેમનો તેતાળીસમો સફળ સમારોહ રહ્યો હતો. વધુમાં વેલફેર એન્ડ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ મુઝમ્મિલ ખાન દ્વારા નડિયાદ ખાતે મુસ્લિમ બાળકો માટે એક નવી હોસ્ટેલના નિર્માણ વિશે ચર્ચા કરી હતી. આ પ્રસંગે વેલફેર એન્ડ એજ્યુકેશન સોસાયટીના સંપૂર્ણ હોદ્દેદારો અને અલગ અલગ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં આવેલા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓએ ઉપસ્થિત રહી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો.